આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. કેરાળા જીઆઇડીસી દ્વારા પોલીસ ફ્રી મેડિકલ તેમજ આંખોનો ચેકઅપ કેમ્પ. અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ભાયલા ટોલનાકા પાસે ત્યાંથી પસાર થતા તમામ વાહનોના ચાલકો માટે ફ્રી મેડિકલ અને આંખોનો ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો. માર્ગ સલામતી સપ્તાહ બે હજાર પચીસના ભાગરૂપે અકસ્માત વધુ ન થાય અને લોકોના જીવની સલામતી સચવાય તેના અનુસંધાને પોલીસ દ્વારા ચાલકોની સલામતીને ધ્યાનમાં રાખવામાં આવી રહી છે. શહેર પોલીસની સાથે સાથે ગ્રામ્ય પોલીસ પણ આ બાબતે સજ્જ બનતા અમદાવાદ ગ્રામ્ય પોલીસના કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશન અને અમદાવાદની કેડી હોસ્પિટલના સહિયારે ભાયલા ટોલનાકા પાસે ટ્રક, કાર, ટ્રેલર અને અન્ય વાહન લઈ પસાર થતા ચાલકો માટે મફત મેડિકલ અને આંખોના ચેકઅપ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોલનાકા પરથી વાહનોના ચાલકોના તેમજ વજનથી લઈને આંખના વિઝન અને આંખોના ચેકઅપ અને અન્ય કોઈ કામગીરી માટે મફત મેડિકલ ચેકઅપ આ કેમ્પમાં કરવામાં આવેલ. આ કેમ્પમાં ચાલકોએ પણ ઉત્સાહપૂર્વક ઊભા રહીને કેમ્પનો ભાગ લીધો હતો. આ પ્રસંગે કેરાળા જીઆઈડીસી પીઆઈ બીસી સોલંકી, હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ ભીખાભાઈ બારોટ અને પોલીસ સ્ટાફ સહિત બાવળા આરટીઓ એચ એચ દવે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વાહન ચાલકોના ચેકઅપ માટે કેડી હોસ્પિટલ અમદાવાદથી ડોક્ટર કૌશલ ભટ્ટ અને મેડિકલ ટીમ તથા તેમના સંચાલક જનકભાઈ સાધુ હોસ્પિટલ તરફથી ઉપસ્થિત રહી તમામ સુંદર સેવાઓ પૂરી પાડી હતી. અમદાવાદ અને અન્ય શહેર તરફ પસાર થતા વાહન ચાલકો સ્વયં આ કેમ્પમાં જોડાયા હતા અને મેડિકલ અને આંખના કેમ્પમાં ભાગ લીધો હતો. લાંબા રૂટ પર સતત ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરતા હોવાથી સમયના અભાવે તેઓ સમય ફાળવી શકતા નથી, તેથી આ કેમ્પના આયોજનને તેઓ દ્વારા પોલીસની સેવાકીય કામગીરીને બિરદાવી હતી અને તેઓની આ સેવાકીય પહેલને બિરદાવતા પોલીસ કર્મીઓ અને મેડિકલ ટીમને અભિનંદન પાઠવ્યું હતું. Reporter Sanjeev Rajput, Satyamevjayate Live News, Ahmedabad.